બાવીસો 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 રૂપિયા ખરી પૈસે. કેટલા મૂકું ભાઈ? હાલો શેઠ, કેટલા મૂકું? ગુરુ નાનક કેટલા મૂકું? ગુરુ નાનક
આનો તો બધે બાયનો નથી, બાયનો.
હાલો ભાઈ, હાલો. સાડા ત્રણસો ભાઈ, સાડા ત્રણસો ભાઈ. નાનો વકલ છે. સાડા ત્રણસો, સાડા ત્રણસો, સાડા ત્રણસો, સાડા કિલો છે. સાડા પાંચસો રૂપિયા. બહુ સારું છે ભાઈ, ચોખ્ખું છે, ભભૂતિ પાવડર ચોખાય. સાડા પાંચસો રૂપિયા. છસો રૂપિયા, પોણા છસો, પાંચસો પંચોતેર, પાંચ કિલોના પાંચસો પંચોતેર. ભૂપતભાઈ, પાંચ કિલોના અઢીસો, અઢીસો, અઢીસો લગો છે એટલું ના રવિ. છેલ્લા પાંચથી સાત દિવસમાં પોરબંદર માર્કેટિંગમાં બારસો, અગિયારસો, બારસો બોક્સની આવક છે. એનો ભાવ થાય છે એક નંબરનો નવસો રૂપિયાથી કરીને સોળસો, સત્તરસો રૂપિયા. બે નંબરનો ભાવ થાય છે સાતસોથી કરીને નવસો રૂપિયા. આ વખતે શરૂઆતમાં જે કેરીના ફાર્મમાં જે ફ્લાવરિંગ હતું અને જે પાક બેઠો હતો, એના હિસાબે લોકોનું એવું માનવું હતું કે આ વખતે કેરી પુષ્કળ પ્રમાણમાં આવશે, એટલે પુષ્કળ એટલે પુષ્કળ બી વધારે પ્રમાણમાં આવશે. પણ છેલ્લા આ ચાલીસ દિવસ પહેલાં જે ઝાકળ પડી એના હિસાબે કેરીના પાકને બરો આવી ગયો હતો અને માલ ઘણો બળી ગયો છે. એ પછી કોરામર આવી, કોરામર આવવાથી ખરી ગયું છે. એના હિસાબે કેરીના પાકને બહુ મોટી નુકસાની આવી છે. અને આ નુકસાની આવવાથી હવે જે આપણે અગાઉ માનવામાં આવતું કે પાક બહુ થશે, કેરી બહુ આવશે, સસ્તી થશે, પણ એવું કોઈ ચિત્ર હવે દેખાતું નથી. કેરી આ વખતે ગયા વર્ષ કરતાં જેટલી અથવા તો એનાથી ઓછી કેરી આવે અને આ વખતે કેરીની બજાર જળવાઈ રહે એવું માનવામાં આવે છે. આપણે પોરબંદરમાં જનરલી બરડા ડુંગરની જે જગ્યા છે, આપણી બરડા ડુંગરની જે ફાર્મ છે, કાટવાણા, ખંભાળા, હનુમાનગઢ, આદિત્યના, ત્યાંથી મોસ્ટલી માલ આવે છે ને એ માલ સારો, ખાવામાં મીઠો અને ફળદ્રુપ હોય છે અને ટેસ્ટી હોય છે. એનું એની સ્વાદ ને સુગંધ આખા ભારત દેશમાં તો છે, પણ બહારના દેશોમાં બી એના ઇમ્પ્રેસ થયા છે, લોકો પ્રભાવિત થયા છે આપણી બરડા ડુંગરની કેસરના ટેસ્ટથી અને સ્વાદને સુગંધથી. ગયા વર્ષમાં ભાવ આપણે સારા માલનો બારસો તેરસો જળવાઈ રહ્યો હતો ને આ વખતે બી ગયા વર્ષ જેટલો પાક થાય એવું અનુમાન છે, પણ કદાચ ઓછો બી થાય તો આ વખતે બી સારા માલનો બજાર જળવાઈ રહેશે એવું માનવામાં આવે છે. પચાસ, ચારસો પચાસ, ચારસો પચાસ, ચારસો ને પચાસ રૂપિયા ભાઈ, ચારસો પચાસ લખા ભાઈ, ચારસો પચાસ રૂપિયા ભરત ક્રાંતિ.
કેરી ખવરાય, જમીન હાથ ધોઈ લેવાના. હા.
કિલો છે અગિયારસો પચાસ. સુપર ડુપર માલ છે ભાઈ, અગિયારસો પચાસ, અગિયારસો પચાસ ભાઈ. શેઠ સારું છે શેઠ, એ શેઠ અગિયારસો પચાસ જવા દો શેઠ, અગિયારસો પચાસ ભૂપતભાઈ શેઠ. તો બારસો, બારસો, બારસો રૂપિયા દસ કેજી બોક્સ ના બારસો રૂપિયા, બારસો, વન ટુ ડબલ જીરો, બારસો, બારસો ભાઈ, બારસો જવા દો, જવા દો શેઠ, બારસો રૂપિયા જવા દો શેઠ, બારસો.
અમે બરડા ડુંગરમાં હનુમાનગઢ બાજુ ઇજારા રાખીએ છીએ, કિલેશ્વર હનુમાનગઢ ઇજારા રાખીએ બરડામાં. આજુ વખતે કુદરતી વાતાવરણને લઈને પાકમાં ઘણી અછત છે, એટલે બજાર બહુ સારી છે. નવસો લઈને પંદરસોથી સોળસો સુધીમાં દસ કિલોના બોક્સનું વેચાણ થાય છે. પણ આવનારા દિવસોમાં કદાચ આવું ને આવું રહે તો કેરીની બજાર ડાઉન થવાની કોઈ શક્યતા છે નહીં. કેરી તો જે દર વર્ષે આવે છે એ સારી જ છે, પણ પાક ઓછો થયો છે. જે અગિયારમાં બારમા મહિનાની ફૂટ થતી હોય છે એ કુદરતી વાતાવરણને લઈને થોડીક અછત થઈ છે. બાકી માલ તો જે કાંઈ દર વર્ષે આવે છે રાબેતા મુજબ એ જ આવે છે, કારણ કે બરડાના બરડા વિસ્તારના માલમાં તો કોઈ ડાઉન હોય જ નહીં, વસ્તુ સારી જ આવે છે.
કિલેશ્વર, ખંભાળા, હનુમાનગઢની કેરી આવે, બહુ સારી આવે. અત્યારે હજારથી પંદરસો રૂપિયાના બોક્સના ભાવ હાલે છે, પણ ભાવ માલ ઓછો છે, પણ આવશે એવી શક્યતા છે.
એક બોક્સના બારસો રૂપિયા, બારસો રૂપિયા, ખાલી બારસો રૂપિયા ભાઈ ભૂપતભાઈ, બારસો, બારસો રૂપિયા, બારસો રૂપિયા લખો શેઠ રૂપિયા ભાઈ. ચારસો, ચારસો રૂપિયા, ચારસો, હવા ચાર, ચાર, હવા, હવા ચારસો રૂપિયા, ચારસો પચીસ રૂપિયા, ચારસો પચીસ શેઠ, ચારસો પચીસ શેઠ, એ શેઠ જમાદાર છે ભાઈ, ચારસો પચીસ રૂપિયા, ચારસો પચીસ ભાઈ, ખાપે કાપ, ચારસો પચીસ, ચારસો પચીસ, ચારસો પચીસ રતિલાલ શેઠ.
આજેથી બારસોથી માંડીને પંદરસો સુધી ભાવ છે, બરાબર. અને માલ સારા આવે છે, હનુમાનગઢ કાટવાણાનો અને ખંભારાનો એ જ માલ આપણે લઈ. હા, બગોદર અમારે થડો છે, ત્યાં અમે વેચાણ કરીએ, બરાબર. અમે સો રૂપિયા ફેરે ધંધો કરીએ.
સાતસો પચીસ, સાડા આઠસો, અગિયારસો પચાસ, અગિયારસો ને પચાસ, અગિયારસો પચાસ. જીતુભાઈ સારું છે, જીતુભાઈ, ગરીબભાઈ, ભરતભાઈ, પ્રેમભાઈ સારું છે, રવિ. અગિયારસો પચાસ, બારસો, બારસો રૂપિયા, બારસો, બારસો રૂપિયા લખો શેઠનું નામ ભરતભાઈ હનુમાનગઢ. એક નંબર ભાઈ, એનું એક નંબર, એનું એક નંબર છે ભાઈ, કેવલ એનું એક નંબર છે. હાલ કેટલા મુકુભાઈ?
બહુ સારું છે કેવલભાઈ.
એક હજાર પચાસ, અગિયારસો, સાડા અગિયારસો, સાડા અગિયારસો, બારસો, બારસો, હવા બારસો, હવા બારસો, બારસો પચીસ, બારસો પચાસ, બારસો ને પચાસ, બારસો પચાસ, બારસો પચાસ, બારસો પચાસ, બારસો ને પચાસ,
પચાસ અગિયારસો. વાહ વાહ અનિલ વાહ, વાહ અનિલ વાહ, વાહ અનિલ વાહ, વાહ અનિલ વાહ. એનો મગજ ભરે બારસો પચાસ વિચાર નથી.
બારસો પચાસ. પ્રેમભાઈ જવા દઉં. બારસો પચાસ, બારસો પચાસ લખો શેઠનું નામ.
હાજી સલીમ.
નવસો, નવસો, આનું બે નંબર છે ભાઈ. અગિયારસો પચીસ, અગિયારસો પચીસ, અગિયારસો પચીસ. યુનુસભાઈ નારિયેલી. એક હજાર, એક હજાર પચીસ, પચાસ, એક હજાર પચાસ, અગિયારસો, અગિયારસો.